સુરતમાં સસ્પેન્ડ પોલીસકર્મીએ મુક્કો મારતા ભાજપ નેતાનું મોત. ભાજપના લઘુમતી મોરચાના મહામંત્રી 50 વર્ષીય સલીમભાઈ બગડિયાનું મોત. સસ્પેન્ડ એએસઆઈ રોનક હિરાણીએ માર મારતા મોત. ભાજપના નેતા એએસઆઈએ મૂકેલી પોસ્ટ ડિલીટ કરવાનું કહેવા માટે ગયા હતા. સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ સોશિયલ મીડિયા પર વિવાદિત પોસ્ટ મૂકી હતી. આ પોસ્ટ દૂર કરવાનું કહેવા માટે ભાજપના નેતા અને સ્ક્રેપના વેપારી પાસે ગયા હતા. આ મામલે સસ્પેન્ડેડ પોલીસ કર્મચારીએ ભાજપ નેતાને મુક્કો મારતા તેમનું મોત નીપજ્યું. પોલીસ દ્વારા આ મામલે ગુનો દાખલ કરી સસ્પેન્ડેડ પોલીસ કર્મચારી રોનક હિરાણીની ધરપકડ કરી.
ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં હત્યાનો ગુનો નોંધાયેલ છે, જેમાં સસ્પેન્ડેડ એએસઆઈ રોનક હિરાણી તથા મરણ જનાર સલીમભાઈ બાગડિયા અને તેમના પુત્ર સુમિત સલીમભાઈ બાગડિયા વચ્ચે સોશિયલ મીડિયામાં પોસ્ટ મૂકવા બાબતે ઝઘડો થયેલ હતો, જેમાં સલીમભાઈને પેટના ભાગે મૂઢમાર વાગતા તેઓને હોસ્પિટલ લઈ જવામાં આવેલ, જ્યાં ફરજ પરના ડોક્ટર દ્વારા તેમને મૃત જાહેર કરવામાં આવેલ હતા. આ બનાવમાં પોલીસે પેનલ દ્વારા પીએમ કરાવીને ત્યારબાદ આઈપીસી 302 હેઠળ ગુનો નોંધેલ છે. અત્રે નોંધવા યોગ્ય છે કે મરણ જનાર તથા જેમની પર હત્યાનો આરોપ છે એ બંને વ્યક્તિ એક જ કોમ્યુનિટીના છે.
સાહેબ, આ હત્યા કેમ થઈ હતી?
આ હત્યા ભેસ્તાન પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ રોયલ એવન્યુ એપાર્ટમેન્ટ કે જે સુમિત હોટલની સામે છે, ઊન ભેસ્તાન ખાતે આરોપીના રહેણાંક સ્થળ ખાતે થઈ હતો, બન્યો હતો બનાવ.
સાહેબ, આ રોનકનો કોઈ ગુનાહિત ઇતિહાસ છે?
ઉપરોક્ત ગુનામાં સામેલ આરોપી રોનક એએસઆઈ, સસ્પેન્ડેડ એએસઆઈ છે અને ભૂતકાળમાં તેઓની ઉપર પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલ છે અને હાલમાં તેઓ સસ્પેન્શન હેઠળ છે.
કારણ શું એમ મુખ્ય હત્યાનું?
ઉપરોક્ત બનાવમાં આરોપી દ્વારા સોશિયલ મીડિયામાં એક વિવાદાસ્પદ ટિપ્પણી કરવામાં આવેલ હતી, પોસ્ટ મૂકવામાં આવેલ હતી, જે અંગે મરણ જનાર સલીમભાઈ બાગડિયા તથા તેમના પુત્રએ વાંધો ઉઠાવી તેઓની સાથે સમાધાન કરવા ગયેલા હતા, જેમાંથી બોલચાલ થતા આ સમગ્ર બનાવ બનવા પામેલ છે.
Pratik Doli, Jansakshi news, Surat.